વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણ વિષયની અંદર પ્રકરણ 13 નદીની સફર વિશે અભ્યાસ કરીશું. હવે જો અહીં તમને નીચે નદીની સફરનું આખું ચિત્ર આપેલું છે, તે તમે સરસ રીતે અવલોકન કરો. અવલોકન કરો એટલે કે જો અહીં પર્વતની અંદરથી નદી નીકળે છે, જે આ દુધિયા કલરનું છે, વાદળી કલર જેવું, આ શું છે? તો કે આ નદી છે. હવે નદીની આજુબાજુ આ બાજુ અને આ બાજુ બે બાજુ, તો કે એક બાજુ એક નાનું એવું ગામ છે ને એક બાજુ બહુમાળી ઇમારતો છે. પછી અહીંયા નીચે ફેક્ટરી અને કારખાના દર્શાવેલા છે. તો આગળ જોઈએ તો કે નદીના ચિત્રને ધ્યાનપૂર્વક જુઓ. જો નદીનું જે ચિત્ર આપેલું છે એને તમને ધ્યાનપૂર્વક એટલે કે સરસ રીતે અવલોકન કરવાનું કીધું છે. નીચે આપેલા શબ્દો છે એ તમારે વાંચવાના છે. પેલું છે હોડી, વહેતું પાણી, વાદળા, માછલી, જલીય વનસ્પતિઓ. જલીય વનસ્પતિ એટલે કેવી વનસ્પતિ ખબર? જલીય એટલે કે નદીની અંદર અથવા દરિયાની અંદર, ટૂંકમાં પાણીની અંદર જે વનસ્પતિ થાય છે તે. નદી, મોટું જહાજ, તેલ, નદી કિનારો, દુર્ગંધ, ફેક્ટરીઓ, કપડાં ધોવા, પ્રાણીઓ, બીજા કામ, બદલાવ અને શહેર. આટલા તમને શબ્દો આપેલા છે. હવે ચિત્ર અને શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા તમારે બનાવવાની છે અને વાર્તાને તમારે યોગ્ય શીર્ષક આપવાનું છે. જો હું તો કે માનો કે કોઈ પણ વાર્તા હોય એને યોગ્ય એક શીર્ષક આપવામાં આવે છે. વાર્તા બનાવી અને એમને શીર્ષક આપવાનું છે. ત્યારબાદ જોઈએ તો કે નીચે કેટલાક પ્રશ્નો તમને આપેલા છે. જો ફરીથી ચિત્રો જુઓ અને નીચે આપેલા પ્રશ્નોનો જવાબ આપો. હવે જે આપણે અહીંયા પાઠ્યપુસ્તકની અંદર પ્રશ્નો આપેલા છે ને, એ હું તમને સ્વાપોથીની અંદર પુરાવીશ. સ્વાપોથીની અંદરથી પ્રશ્ન પુરાવીશ, એમાંથી તમારે જવાબ જોઈને પાઠ્યપુસ્તકની અંદર પૂરવાનો રહેશે. પહેલો પ્રશ્ન અહીં છે કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? માનો કે નદી પહાડમાંથી નીકળે છે ત્યારે પાણીનો રંગ કેવો છે તે લખવાનું રહેશે. ત્યારબાદ અહીં તમને પ્રશ્ન આપેલો છે અને બાજુમાં ચિત્ર પણ આપેલું છે. અહીં પ્રશ્ન છે કે નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે. જો અમુક નદી એવી છે કે જ્યાં બહુ જ માછલીઓનું પ્રમાણ જોવા મળે છે, તો ક્યાંક સાવ ઓછી જોવા મળે અને કેટલીક જગ્યાએ તો મરેલી માછલીઓ પણ છે. અહીં તમને બાજુમાં ચિત્ર આપેલું છે, તેમાં જો મરેલી માછલીઓ દેખાડેલી છે. આ માટે શું કારણ હોઈ શકે? જો આ ચિત્ર માટે શું કારણ હોઈ શકે? ચર્ચા કરો. તમારે તેના વિશેની ચર્ચા કરવાની છે. ત્યારબાદ તો કે નદી કે ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? નદી ગામમાં પહોંચે, આપણા ગામની અંદર નદી પહોંચે તે પહેલાં તમે શું શું જોઈ શકો છો? જો અહીં બાજુમાં ચિત્ર તમને આપ્યું છે, એમાં જો કલરવાળું અને ગંદુ ખરાબ પાણી બતાવેલું છે. ત્યારબાદ તો કે કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો? કઈ કઈ જગ્યા એવી છે જ્યાં નદીનું પાણી સરસ વાદળી કલરનું ચોખ્ખું હોય અને એમનો કલર બદલાય છે? તો કે આવું કેમ બન્યું? નદીનો કલર બદલાઈ જાય છે તો શાના માટે? તેના વિશે ચર્ચા કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો, શા માટે? માનો કે તમે નદી કિનારે રહેવાનું પસંદ કરશો કે કઈ જગ્યાએ, એવી રીતના ચિત્રમાં તમને બતાવેલું છે. તો કે ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલવા માગો છો? હજુ તમને ચિત્ર આપેલું છે કે નદી છે, વચ્ચે એક સાઈડ જંગલ છે, ગામ છે, બીજી સાઈડ બહુમાળી ઇમારતો, શહેર છે, ત્યારબાદ મોટા મોટા કારખાના અને ફેક્ટરીઓ છે. તો કે તમે એમાંથી શું બદલવા માગો? તો કે ફેક્ટરીઓનું જે ગંદુ પાણી નદીની અંદર જાય છે તે એક બદલાવ. ત્યારબાદ જે શહેરોની જે બહુમાળી ઇમારતો છે તેનું ગટરનું જે પાણી છે એ નદીમાં ભળે છે, તે પાણી પણ બદલાવા અમે માગીએ છીએ. ત્યારબાદ તો કે નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય તેના વિશે ચર્ચા કરવાની છે. માનો કે આપણે નદીને ચોખ્ખી રાખવી હોય, શુદ્ધ રાખવી હોય તો તમે શું શું કાર્ય કરી શકો? એક તો ગટરનું ને કેમિકલવાળું ફેક્ટરીનું ખરાબ પાણી નદીમાં ભળવા ન દઈએ, કપડાં ધોવાના નહીં, એવી રીતના અનેક વસ્તુઓ જે કેમિકલવાળું અને જે વસ્તુ નદીની અંદર ભળે છે તે આપણે ન ભેળવીએ, જેથી કરીને તે પાણી સ્વચ્છ રહે. ત્યારબાદનો પ્રશ્ન છે કે જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો, શા માટે? જો તમારે પાણી પીવું છે, તરસ લાગે, તો નદીનો કયો એવો ભાગ છે કે જ્યાંથી તમે પાણી પીશો? ત્યારબાદ તો કે ચિત્રના છેલ્લા ભાગમાં નદી દરિયાને મળી છે. જો ચિત્રનો જે લાસ્ટ ભાગ છે અહીંયા, તો દરિયાને નદી મળી જાય છે. શું તમે ક્યારેય દરિયો જોયો છે? જો તમે દરિયા કિનારે ક્યારેય ગયા હોય તો હા લખવાની છે. ક્યાં? હા લખશો તો તમે કઈ જગ્યાએ દરિયો જોયો છે? ત્યારબાદ ફિલ્મ કે કોઈ બીજી જગ્યાએ. જો તમે ફિલ્મમાં પણ ક્યારેક દરિયો બતાવેલો હોય અથવા તો તમે સાચે જ દરિયા કિનારે ફરવા ગયા છો અને રિયલમાં જ આખો દરિયાનો તમે અનુભવ કરેલો છે તો એ લખવાનું છે. અહીંયા તમને ચિત્ર આપેલું છે, જે નદી છે એ પર્વતમાંથી નીકળીને છેલ્લે દરિયાને મળે છે. જો અહીંયા. ત્યારબાદ પ્રશ્ન છે કે તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? જો ગયા હોય તો ક્યારે ગયા છો તે લખવાનું છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે? તમારા હાથથી બતાવો અને દોરો. જો આ પ્રશ્ન ખાસ, દરિયાના જે મોજા છે એ કેવી રીતે ઉછળે છે એને તમારે હાથથી દોરીને બતાવવાના છે. દરિયાનું પાણી પીવા લાયક હોય છે? જો પીવા લાયક હોય અને હા લખો તો કેમ? શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જોયા છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે? ચર્ચા કરો. જો તમે અલગ અલગ સમય પ્રમાણે નદી, તળાવ અને ઝરણાઓમાં બદલાવ એટલે કે ફેરફાર થતા જોયા છે તો કે કેવા પ્રકારના હોય છે ફેરફાર? માનો કે પહેલાંના સમયમાં આટલું બધું પ્રદૂષણ નહોતું, ફેક્ટરી અને કારખાના નહોતા, તો નદી અને ઝરણાનું પાણી કેવું હતું? એકદમ સ્વચ્છ હતું. અત્યારે જે આ ગટરનું અને બધું પાણી આપણે નદી અથવા તળાવ અથવા ઝરણામાં ભેળવીએ છીએ તેને લીધે પ્રદૂષણ, નદીનું જે પાણીનું જલીય પ્રદૂષણ છે એ શું થાય છે? એમાં વધારો થાય છે અને અનેક જીવજંતુઓ છે એ મૃત્યુ પામે છે અને નાશ પણ પામે છે. અમુક એની એવી પ્રજાતિ હોય છે એ કેમિકલવાળા પાણીને લીધે એ આખી લુપ્ત જ થઈ જાય છે, ક્યાંય જોવા જ મળતી નથી. ત્યારબાદ જોઈએ તો કે ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય છે તેટલું ઉનાળાના દિવસોમાં પણ હોય છે. જો ચોમાસાની અંદર તળાવ અને નદીઓ ભરપૂર પાણીથી ભરેલા હોય છે, પણ ઉનાળાની અંદર સાવ પાણી જોવા નથી મળતું અથવા તો ઓછું જોવા મળે છે, તો કે શા માટે? ત્યારબાદ તો કે તમારા ગામ કે શહેરની નજીક. જો અહીંયા તમારા ગામની વાત કરી છે, તમારા ગામ કે શહેરની નજીક તળાવ, નદી, ખાબોચિયાની જાણકારી મેળવો.
તળાવની, પછી તો કે નદીની અને જે ખાબોચિયા પાણીના ભરેલા છે નાના નાના ચેકડેમની અંદર, એના વિશેની જાણકારી મેળવવા. તો કે ઉનાળા, શિયાળા અને ચોમાસા દરમિયાન પાણીમાં કોઈ ફેરફાર જોવા મળે છે? જો આ ત્રણ ઋતુની અંદર ઉનાળામાં પાણી કેવું હોય? કાં તો સાવ હોતું જ નથી અને કાં તો સાવ અલ્પ એટલે કે ઓછું હોય છે. શિયાળામાં ઉનાળા કરતાં સહેજ વધારે પાણી હોય છે. ત્યારબાદ ચોમાસાની અંદર વરસાદ વરસવાથી ભરપૂર પ્રમાણમાં પાણી જોવા મળે છે. તમે કયા કયા જળચર પ્રાણીઓ જોવા મળે છે? તેમાં માનો કે જે નદી છે, તળાવ છે, ખાબોચિયા છે, એની અંદર કેવા કેવા પ્રકારના જળચર એટલે કે પાણીની અંદર રહેતા પ્રાણીઓ જોવા મળે છે, જે તમારી નદીની અંદર જોવા મળતા હોય તે લખવાના છે. ત્યારબાદ તેની આસપાસ કેવા પ્રકારના વૃક્ષ અને છોડ ઉગે છે, ત્યાં કેવા પ્રકારના પક્ષીઓ આવે છે પાણી પીવા માટે. તમે ક્યારેય પૂર જોયું છે કે તેના વિશે સાંભળ્યું કે વાંચ્યું છે? જો પૂર કેવું હોય તેના વિશેનું કીધું. જો તમારા ગામની અંદર નદી હોય તો તમે જોયું જ હશે ચોમાસાની અંદર કેવી રીતે પૂર આવે છે. ત્યારબાદ તો કે માનો કે તમે જોયું ન હોય તો સાંભળ્યું હોય કે પૂર આવી રીતના આવે, અથવા તો કંઈ પણ વાંચ્યું હોય. જ્યાં વાંચ્યું હોય ત્યાંનું લખવાનું, જોયું હોય તો ત્યાંનું નામ લખવાનું. ત્યારબાદ પૂર આવે ત્યારે શું થાય છે? જો પૂર આવે ત્યારે શું થાય? તમે તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે? જો તળાવ અને નદીનું પાણી છે એમાં તમે ખરાબ પાણી જોયું છે? જોયું હોય તો કઈ જગ્યાએ જોયું છે તે લખવાનું છે. ત્યારબાદ તો કે પાણી ગંદુ હોય, જો શું કીધું? પાણી ગંદુ હોય એની તમને કેવી રીતે ખબર પડે છે? માનો કે તમે પાણી જોઈને તમને ખ્યાલ આવી જાય, ડોળા જેવું હોય તો તમે એમ કહો ગંદુ છે, પણ એકદમ ક્લીન ચોખ્ખું સ્વચ્છ પાણી હોય છે તો એ પાણી તમને કેમ ખબર પડે? એ પાણીને તમે ફિલ્ટર કરો તો એના અલગ અલગ પ્રકારના ક્ષાર હોય એ નીકળે એટલે આપને ખ્યાલ આવી જાય. જો પાણી સ્વચ્છ દેખાતું હોય તો તે પાણી પીવા લાયક છે. જો તમે એવું માની લેશો કે આ પાણી સ્વચ્છ અને તાજું દેખાય છે તો પીવા લાયક છે, તેના વિશે ચર્ચા તમારે કરવાની છે. ત્યારબાદ આગળ તો કે અહીં એક ટોપિક આપેલો છે કે પાણી કેવી રીતે ગંદુ થાય છે. જો પાણીમાં શું ભળવાથી, શું કરવાથી તે ગંદુ થઈ જાય છે. તમે ચિત્રમાં જોયું કે જ્યારે નદી ગામડા કે શહેરોની નજીકથી વહેતી હોય ત્યારે જો નદી છે એ ગામડા અથવા શહેરોની બાજુમાંથી વહેતી હોય ત્યારે લોકો નદીના પાણીને જુદી જુદી રીતે ઉપયોગ કરે છે. જેમ કે આપણે કપડાં ધોવામાં, પ્રાણીઓને નવડાવવા અને વાસણો સાફ કરવા. આના કારણે નદી પહેલાં જેવી રહેતી નથી. આમાંની કેટલીક પ્રવૃત્તિઓ પાણીને ગંદુ બનાવે છે. નદીમાં વહેતું પાણી ઘણી જગ્યાએથી પસાર થાય છે એટલે બદલાય છે. જો પાણીની અંદર માનો કે નદીએ આપણે કપડાં ધોવા જાય તો જે સાબુનું, જે ડિટર્જન્ટનું જે કેમિકલ છે એ નદીમાં ભળે છે તો એ પાણી કેવું થઈ જાય છે? અસ્વચ્છ, ગંદુ થઈ જાય છે. તો કે તળાવ અને મોટા ખાબોચિયામાં પણ પાણી આવા કારણથી જ ગંદુ થાય છે. તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? જો તમારો પ્રશ્ન છે કે તમે ક્યાંથી પીવાનું પાણી મેળવો છો, તમારા ગામની અંદર કોઈ પાણીનો બોર છે ત્યાંથી પાણી આવે, અથવા તો નર્મદાનું પાણી આવે છે એ, અથવા તો તમારા ઘરે કૂવો અથવા બોર છે, તો તે લખવાનું. નદીમાંથી કે તળાવમાંથી? જો પ્રશ્ન કર્યો, નદીનું પાણી પીવો છો કે તળાવનું? શું તમને લાગે છે કે તમારી નદી અથવા તળાવનું પાણી ચિત્રમાંની નદીની પાણીની જેમ જ ગંદુ હશે? જો તમે એવું માનો છો કે તમારી નદીનું જે પાણી આવે છે એ આપણે ચિત્રની અંદર આપેલું છે એવી રીતના જ ગંદુ હશે? ત્યારબાદ તો કે આટલું કરો, આ પ્રવૃત્તિ કરવાની. તો કે આ પ્રવૃત્તિ માટે તમારે થોડી સામગ્રી તમારા ઘરેથી લાવવાની રહેશે. તમને આ બધી વસ્તુઓ રસોડામાંથી મળી રહેશે. ક્યાંથી મળી રહેશે? તો કે રસોડામાંથી. મીઠું, ખાંડ, હળદર, લોટ, લોટમાં કોઈ પણ લોટ, ખાવાનો સોડા અને દાળ, આટલી વસ્તુ લેવાની છે. બધી કેટલી? અડધી અડધી ચમચી. લીંબુનો રસ, સાબુનું પાણી, શરબત અને તેલ. તેલમાં કોઈ પણ તેલ હોઈ શકે. 5 કે 6 પ્યાલા અથવા બોટલ. પ્યાલા એટલે ગ્લાસ. થઈ ગયું. ત્યારબાદ આગળ જોઈએ તો કે હવે તમે શું કરશો? તો કે પ્યાલો અથવા બોટલ અડધે સુધી પાણીથી ભરી લેવાની. બધામાં સરખું જ પાણી હોવું જોઈએ. જો બધી બોટલ રાખો તો બધી બોટલમાં એક ગ્લાસ એટલે એક ગ્લાસ જ પાણી નાખવાનું. અથવા તમે પ્યાલા કાચના રાખ્યા હોય પારદર્શક, ટૂંકમાં જોઈ શકાય તેવા, તો એ અડધા ગ્લાસ ભરેલા હોય તો અડધા જ ભરવાના. ખાતરી કરવાની છે કે હવે પછી પાણીથી ભરેલા દરેક પ્યાલા બોટલમાં એક એક વસ્તુને ચમચી ભરીને ઉમેરવાની છે. એકમાં ખાંડ, એકમાં લોટ, એકમાં મીઠું, એકમાં તેલ, એવી રીતના બધી બોટલમાં એક એક ચમચી વસ્તુ નાખી દેવાની છે.
ઉદાહરણ તરીકે પ્રથમ પ્યાલામાં હળદર, બીજામાં તેલ, ત્રીજામાં સોડા. તેને ચમચીથી હલાવો અને જુઓ શું થાય છે. પાણીની અંદર તે પીગળી જાય છે, પાણીની અંદર નાખવાથી તેમનો રંગ બદલાય છે. એ બધું તમારે અવલોકનો કોષ્ટકની અંદર એક લખવાના છે કે જે કોષ્ટક આપને પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે. જુઓ અહીં આ કોષ્ટક છે, તો કે તમે શું અવલોકન કર્યું? તમે શું અવલોકન કર્યું? સાચી જગ્યાએ સાચાની એટલે કે ખરાની નિશાની કરવાની છે. તમને અહીં સામગ્રી આપેલી છે. સામગ્રી એટલે શું? પહેલું કોષ્ટક તો કે બધી વસ્તુઓ. ત્યારબાદ એ વસ્તુની સામે ચાર ઓપ્શન આપેલા છે. જે ઓપ્શનમાં સાચું આવતું હોય એમાં સાચાની નિશાની કરવાની છે. જો પહેલું જોઈએ તો કે પાણીમાં ઓગળી જાય છે તે વસ્તુ, ઓગળતી ન હોય તો ના. પાણીનો રંગ બદલાય છે, પાણીનો રંગ બદલાતો નથી. ચારમાંથી કોઈ પણ બે ઓપ્શન તમારે આવશે. માનો કે ખાંડ છે, અથવા તો અમુક એવું હોઈ શકે કે એમાં બધાયમાં રાઈટ કરવાનું થાય. જો પહેલું છે ખાંડ, તો ખાંડ પાણીમાં ઓગળી જાય તો કે હા, નથી ઓગળતી તો એમાં ડેશ. પાણીમાં નાખો તો રંગ બદલાય તો કે નહીં, પાણીનો રંગ બદલાતો નથી તો એ સાચું. ત્યારબાદ મીઠું, મીઠું પાણીમાં ઓગળી જાય તો કે હા, તો એની સામે શું આવશે? ડેશ. ત્યારબાદ છે કે પાણીનો રંગ બદલાય છે તો કે ના, તો પાણીનો રંગ બદલાતો નથી, એમાં શું આવશે? સાચું. ત્યારબાદ છે લીંબુનો રસ, પાણીમાં ઓગળી જાય તો કે હા, ઓગળતો નથી તો એમાં શું આવશે? ડેશ. પછી લીંબુના રસને પાણીનો રંગ બદલાય છે તો કે ડેશ, પાણીનો રંગ બદલાતો નથી, એમાં સાચું. કે જે વસ્તુ નાખવાથી પાણીનો રંગ એમનેમ જ રહે છે. ત્યારબાદ તમને અન્ય સામગ્રી આપી છે, જેમ કે હળદર, સાબુનું પાણી, લોટ, દાળ, શરબત, ખાવાનો સોડા, તેલ. તેલમાં પછી કોઈ પણ તેલ, રાઈનું તેલ, તલનું તેલ, ગમે એ તેલ તમે લઈ શકો છો. થઈ ગયું. તો આ કોષ્ટક છે એ હું તમને પોથીની અંદર પુરાવીશ, તેમાંથી જોઈને તમારે પાઠ્યપુસ્તકની અંદર પૂર્ણ કરવાનું રહેશે. હવે તમારા અવલોકનને આધારે તમારે કહેવાનું છે કે બધી સામગ્રી પાણીમાં ઓગળે છે. જો બધી સામગ્રી એવી નથી હોતી પાણીમાં નાખો એટલે ઓગળી જ છે. પાણીનો રંગ હંમેશા બદલાય છે કે ગમે એ સામગ્રી નાખવાથી પાણીનો રંગ બદલાતો નથી. તેલમાં પાણી ભળી ગયું, જો પાણી અને તેલ ભળી જાય તો કે નહીં, તેલ પાણીની અંદર શું થાય? તો કે ઉપર તરે. તે પાણીમાં ભળ્યું કે નહીં એમ કઈ રીતે કહી શકો? ઘણી વસ્તુઓ પાણીમાં ઓગળતા પાણીનો રંગ બદલાતો નથી. તમે કહી શકો છો કે પાણીમાં તેની હાજરી નથી. તમને ખ્યાલ જ આવતો નથી ટૂંકમાં. ખાંડ, મીઠું, લીંબુનો રસ, શરબત વગેરે જેવી સામગ્રીઓ પાણીમાં ઓગળે નહીં તો અનુમાન કરો. હવે તમે ખાંડ છે ને પાણીમાં નાખો ને ઓગળે નહીં તો શું થાય? પછી મીઠું, પછી લીંબુનો રસ, એવી રીતે. તો કે પથ્થરો, ચોક, પ્લાસ્ટિક અને કચરો જેવી વસ્તુ પાણીમાં ઓગળે તો અનુમાન કરો. જો પ્લાસ્ટિકનો કચરો પાણીમાં ઓગળી જાય શું થાય? ત્યારબાદ ચોક, પછી પથ્થર એટલે મોટા મોટા પાણા હોય તે. ત્યારબાદ તો કે હવે વિચારવાનું છે કે બધી વસ્તુઓ પાણીમાં સરળતાથી ઓગળે? બધી વસ્તુ સરળતાથી ઓગળી જાય? તેમાંની ઘણી વસ્તુઓ જેવી કે પથ્થર, પ્લાસ્ટિક, ચોક, કચરો વગેરે ઓગળે તો શું થાય? હવે તમે ખાલી એટલું જ વિચારો કે પથ્થર છે પાણીની અંદર પીગળી જાય તો એ બધું પાણી કેવું થઈ જાય? ધૂળવાળું થઈ જાય, માટીવાળું. એ પાણી પીવા લાયક રહે નહીં. તો શું થાય? કેટલીક વસ્તુઓ આપણા શરીર માટે નુકસાનકારક છે, જેમ કે પ્લાસ્ટિક, પછી પથ્થરની જે કાંકરી છે એ, ત્યારબાદ ચોક, અન્ય કચરો. તેથી પાણી પીતા પહેલાં તેને ચોખ્ખું કરવું ખૂબ જ મહત્ત્વનું છે. જો પાણીને આપણે પીવું હોય ને, પીતા પહેલાં એને સ્વચ્છ કરવું એ આપણી એક ફરજ છે. ત્યારબાદ આગળ જોઈએ તો તેને ઉકાળવું તે સૌથી સારો ઉપાય છે. પાણીને ઉકાળવું ને તે સૌથી સારામાં સારો એનો ઉપાય. જો કોઈ કારણથી એવું ન થઈ શકે તો તમે કોઈ બીજા ઉપાયો વિચારી શકો. જો તમારે પાણી ઉકાળીને પીવાનો ટાઈમ ન હોય, સમય ન હોય, તો બીજા અન્ય ઘણા પણ ઉપાયો છે એ તમે કરી શકો. તમારા ઘરમાં પીવાનું પાણી કેવી રીતે ચોખ્ખું કરવામાં આવે છે તે લખવાનું. ઘરે પાણીને ચોખ્ખું કરવાના જુદા જુદા ઉપાય જાણી લેવાના. ત્યારબાદ જોઈએ તો કે પાણી ચોખ્ખા કરવાના કોઈ પણ બે ઉપાયોના ચિત્રો દોરો. જો અહીં તમને જે આ કોષ્ટક આપેલું છે તેની અંદર તમારે પાણી ચોખ્ખું કરવાના ઉપાયો લખવાના છે. મીન્સ કે ઉપાયના ચિત્ર. પેલું છે તમારે અહીં વચ્ચે ડેશ કરી લેવાનો, વચ્ચે લાઈન કરી લેવાની અને શું કરવાનું તો કે તમારે અહીંયા છે એ ફિલ્ટર દોરવાનું, અહીંયા સ્ટવની ઉપર પાણી તપેલામાં ગરમ થાય છે એવા બે ચિત્રો દોરવાના છે. હવે અહીંયા આપણે આ પાઠની નીચે લખવાનું છે કે આ મીન્સ કે ઓલું ફિલ્ટર દોરો તમે, તો લખવાનું કે ફિલ્ટરથી આ પાણી આ રીતે પાણી શુદ્ધ થાય છે અને આ રીતે આપણને ફાયદો થાય છે. અથવા તો ગરમ પાણી કરી ઉકાળેલું તો કે એનાથી આપણને આ ફાયદો થાય છે. તો અહીંયા આપણે આ પાઠ 13 નદીની સફર પૂર્ણ કરીએ છીએ.